પોરબંદરમાં ઈદ ઉલ ફિત્રની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વીડી પ્લોટ ખાતે ઈદ મિલન સમારોહ પણ યોજાયો હતો, જેમાં સુમરા જમાત દ્વારા ઈદગાહ ખાતે શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં ઈદ ઉલ ફિત્રની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. નેકી અને ભલાઈ અને ભાઈચારાના પૈગામ સાથે ઉજવાતી આ ઈદ નિમિત્તે પોરબંદરના વીડી પ્લોટ ખાતે ઈદ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે porbandar સિપાહી જમાતના પ્રમુખ અને મુસ્લિમ અગ્રણી ફેઝલ ખાન પઠાણ, યુનુસ લોધી, અઝીમ મોદી, યુનુસ લોધી, અઝીમ મોદી, યુનુસ મતવા, મકસદ કાબા સહિતની ટીમ વીડી પ્લોટ ખાતે ઈદ મિલન સાથે એકઠી થઈ હતી. આ પ્રસંગે porbandar સિપાહી જમાતના પ્રમુખ અને મુસ્લિમ અગ્રણી ફેઝલ ખાન પઠાણ, યુનુસ લોધી, અઝીમ મોદી, યુનુસ લોધી, અઝીમ મોદી, યુનુસ મતવા, મકસદ કાબા સહિતની ટીમ વીડી પ્લોટ ખાતે ઈદ મિલાન માટે એકઠી થઈ હતી અને આ વિસ્તારમાં મોટી સંખ્યામાં બિરાદરો સાથે શુભેચ્છાની આપલે કરી હતી. વોર્ડ નંબર 6ના કાઉન્સિલર અને મદ્રેસાના સેક્રેટરી ફારૂકભાઈ સૂર્યાએ પણ હાજરી આપી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. સુમરા જમાત દ્વારા ઈદ મસ્જિદ ખાતે શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.